આપણે ભાગ એકમાં દ્રવ્ય વિશે ચર્ચા કરી હતી. ત્યારબાદ દ્રવ્યનો ભૌતિક સ્વભાવ સમજ્યા હતા. દ્રવ્યનો ભૌતિક સ્વભાવ છે એમાં આપણે બે પ્રશ્નો વિશે ચર્ચા કરી હતી, જેમાં આપણને પ્રવૃત્તિ દ્વારા ખ્યાલ આવ્યો હતો કે દ્રવ્ય છે એ કણોનું બનેલું હોય છે, સતત હોય નહીં. એટલે દરેક જે વસ્તુ છે એ હંમેશા શેની બનેલી હશે? કણોની બનેલી હોય. વસ્તુને આપણે શું કહીએ છીએ? દ્રવ્ય કહીએ છીએ. ત્યારબાદ દ્રવ્યના જે કણો છે એ કેટલા સૂક્ષ્મ છે એ ચેક કરવા માટે આપણે શું કર્યું હતું? પ્રવૃત્તિ કરી હતી, જેમાં આપણને ખ્યાલ આવ્યો હતો કે દ્રવ્યના જે કણો છે એ અતિ સૂક્ષ્મ હોય છે. તો આ દ્રવ્યનો ભૌતિક સ્વભાવ દરેકને સમજાઈ ગયેલો હશે. હવે આપણે આજે દ્રવ્ય દ્રવ્યના કણોની લાક્ષણિકતા સમજીએ. હવે અહીંયા પ્રશ્ન થતો હશે કે લાક્ષણિકતાઓ એટલે શું? હવે લાક્ષણિકતા સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. ધારો કે આપણે પાણીની લાક્ષણિકતા સમજવી છે. પાણી છે એ શું છે? દ્રવ્ય. દ્રવ્યમાં બધી જ વસ્તુ આવે, જેને દળ અને કદ હોય એ દરેક વસ્તુ. તો દ્રવ્ય તરીકે આપણે એક શું લઈએ છીએ? તો કે પાણી લઈએ છીએ. અને પાણીની હવે આપણે લાક્ષણિકતા જોઈએ તો પાણી છે એ પ્રવાહી સ્વરૂપમાં હોય છે. ત્યારબાદ પાણી છે એ રંગહીન હોય છે. ત્યારબાદ પાણી છે એ ગંધહીન હોય છે, સ્વાદહીન હોય છે. અને જો આ પાણી છે એને સો ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ કરવામાં આવે તો એ વરાળમાં રૂપાંતર પામે છે. અને જો એને ઝીરો ડિગ્રી સેલ્સિયસ સુધી ઠંડુ કરવામાં આવે તો એ બરફમાં રૂપાંતર પામે છે. તો આ શું છે? પાણીની લાક્ષણિકતા. બીજું ઉદાહરણ આપણે લઈએ, લોખંડની લાક્ષણિકતા સમજીએ. હવે લોખંડની લાક્ષણિકતા, તો લોખંડ છે એ કેવું હોય છે? સખત હોય છે. લોખંડ ચળકાટ ધરાવતું હોય છે. ત્યારબાદ લોખંડ છે એ ચુંબકીય ગુણધર્મ ધરાવતું હોય છે.
તો આ શું છે? તો કે લોખંડની લાક્ષણિકતા છે. તો હવે આપણે દ્રવ્યની દ્રવ્યના કણોની લાક્ષણિકતા સમજવાની છે. દ્રવ્ય તરીકે દરેક વસ્તુ લેવાની અને એ દરેક વસ્તુ શેની બનેલી છે? તો કે કણોની બનેલી હોય. તો આ કણોની હવે આપણે લાક્ષણિકતા સમજીએ. તો સૌપ્રથમ પહેલી લાક્ષણિકતા છે દ્રવ્યના કણો કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે. દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે. તો આ શું છે? દ્રવ્યના કણોની પહેલી લાક્ષણિકતા છે. હવે આનો આપણે એક પ્રયોગ એટલે કે પ્રવૃત્તિ આપણે ભાગ એકમાં જોઈ ગયેલા છીએ, જેમાં આપણે એક પાત્ર એટલે કે બીકરમાં પાણી પાણી લઈને તેમાં મીઠું ઉમેર્યું હતું અને થોડા સમય બાદ મીઠું છે એ અદૃશ્ય થઈ ગયું હતું, એટલે કે તે પાણીમાં ઓગળી ગયું હતું. જેનો મતલબ શું થયો હતો કે પાણીના અણુઓ વચ્ચે જે ખાલી જગ્યા હોય છે તેમાં મીઠાના સૂક્ષ્મ કણો ગોઠવાઈ જાય છે. જો આપણે બીજા પ્રયોગ જોવો હોય તો જોઈ શકીએ. પાણીમાં આપણે ડેટોલ ડેટોલના બે થી ત્રણ ટીપા ઉમેરીએ તો ડેટોલનો જે ગંધ હોય છે એ ગંધ છે એ સમગ્ર પાણીમાં પ્રસરી જાય છે. તો આપણે અહીં સરળતાથી સમજી શકીએ કે પાણીમાં જે પાણીના અણુઓ વચ્ચે જે જગ્યા હોય છે, દોરીને સમજાવું. આ પાણીના અણુઓ છે બધા. હવે એમાં આપણે એક ટીપું છે એ ડેટોલનું ઉમેરીએ તો આ ડેટોલ જે ગંધવાળું, જે એની ગંધ આવતી હોય છે એ જ્યારે પાણીમાં ઉમેરીએ એટલે આ જે ડેટોલના જે સૂક્ષ્મ કણો છે એ સમગ્ર પાણીમાં પ્રસરી જશે અને આ સૂક્ષ્મ કણો છે એ પાણીમાં જે અણુઓ વચ્ચે જે જગ્યા રહેલી છે તેમાં ગોઠવાઈ જશે. તો આ શું છે? તો કે દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે એ સાબિત થાય છે. ત્યારબાદ બીજો પ્રયોગ જો કરવો હોય પ્રવૃત્તિ, તો પાણીમાં આપણે ખાંડ ઉમેરીને કરી શકીએ. પાણીમાં ખાંડ ઉમેરવાની. પાણીમાં જો આપણે ખાંડ ઉમેરીએ તો એ થોડા સમય બાદ તે અદૃશ્ય થઈ જાય છે, એટલે કે તે દેખાતી નથી. જેનો મતલબ શું થાય છે કે ખાંડ છે એ ખાંડના સૂક્ષ્મ કણો પાણીના અણુઓ વચ્ચે ગોઠવાઈ જાય છે.
અને તેને કારણે પાણીનો જે સ્વાદ, શરૂઆતમાં જે સ્વાદહીન હોય છે પાણી, એ ગળ્યો સ્વાદ આવવા લાગે છે. ત્યારબાદ પાણીમાં જો આપણે ચાની ભૂકી ઉમેરીએ અને પછી એને ગરમ કરીએ તો પાણીના રંગમાં પરિવર્તન આવે છે, જે શું દર્શાવે છે કે ચાની ભૂકી જે છે એના સૂક્ષ્મ કણો પાણીના અણુઓ વચ્ચે જે ખાલી જગ્યા રહેલી હોય છે તેમાં ગોઠવાઈ જાય છે. એ જ રીતે કોફી બનાવીએ ત્યારે પણ રંગમાં પરિવર્તન જોવા મળે છે. તો આ બધા જે ઉદાહરણ છે એના દ્વારા આપણે શું સાબિત કરીએ છીએ કે દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે. હવે આપણે બીજી લાક્ષણિકતા જોઈએ દ્રવ્યના કણોની. દ્રવ્યના કણો ગતિશીલ હોય છે. દ્રવ્યના કણો ગતિશીલ હોય છે. હવે ધારો કે આ પેન છે, આ પેન શેની બનેલી છે? તો એનો જવાબ શું આવશે? કણોની બનેલી છે. હવે આ કણો આપણને ગતિશીલ કાંઈ દેખાતા નથી. જો એને સૂક્ષ્મ સ્તરે જોવામાં આવે તો આ કણો છે એ પોતાની જગ્યાએ ગતિ કરતા હોય છે. કોઈ ઘન વસ્તુ લઈએ તો એ ઘન વસ્તુમાં કણો વચ્ચે જગ્યા સાવ ઓછી હોય છે, હોય તો ખરી જ. તો આ પેનમાં પણ એ જ રીતે હોય છે કે કણો છે એની વચ્ચે જગ્યા સાવ ઓછી હોય છે અને આ કણો છે એ પોતાની જગ્યાએ ગતિ કરતા હોય છે. તો હવે આપણે બીજી લાક્ષણિકતા સમજીએ, દ્રવ્યના કણો ગતિશીલ હોય છે. તો હવે આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કે એક બંધ ઓરડો દેખાતો હશે. આ બંધ ઓરડામાં આપણે એક અગરબત્તી મૂકીએ જેને સળગાવવાની નથી, માત્ર કોઈ એક જગ્યાએ અગરબત્તી મૂકીએ. તો હવે આપણે સમગ્ર ઓરડામાં તેની સુગંધ આવશે? નહીં આવે. જેમ જેમ આપણે સાવ એની અગરબત્તીની નજીક જઈશું ત્યારે તેની સુગંધ આપણને આવશે.
હવે આ બંધ ઓરડામાં આપણે અગરબત્તી સળગાવીએ એટલે તેમાંથી ધુમાડો ઉત્પન્ન થશે અને આ ધુમાડો છે એ સમગ્ર ઓરડામાં પ્રસરી જશે. જે શું દર્શાવે છે? જે દર્શાવે છે કે દ્રવ્યના કણો છે એ ગતિશીલ હોય છે અને આપણને સમગ્ર ઓરડામાં અગરબત્તીની સુગંધ આવશે. તો આ દરેકને સમજાણું હશે. બીજી પ્રવૃત્તિ કરીએ તો સૌપ્રથમ બે બીકર લેવાના અને બે બીકરમાં આપણે એક બંને બીકરને આપણે પાણી વડે ભરી દઈએ. હવે એક બીકરમાં છે એ બ્લુ સાઈનનું એક ટીપું ઉમેરવાનું અને બીજા બીકરમાં છે એ મધનું એક ટીપું ઉમેરીએ અને તેને હલાવ્યા વગર કોઈ એક જગ્યાએ આપણે મૂકી રાખીએ. તો થોડો સમય થશે એટલે જે બીકર છે એમાં બ્લુ સાઈનના ટીપો પ્રસરશે, એટલે કે પ્રસરણ પામશે. અને તે જ રીતે જે આપણે મધનું ટીપું જે બીકરમાં ઉમેરેલું છે એમાં પણ ધીમે ધીમે સમય જતાં શું થશે તો કે એ સમગ્ર પ્રવાહીમાં એટલે કે સમગ્ર પાણીમાં તે પ્રસરણ પામશે. જે શું દર્શાવે છે? જે દર્શાવે છે કે દ્રવ્યના કણો છે એ ગતિશીલ હોય છે. ત્યારબાદ આપણે ત્રીજી પ્રવૃત્તિ કરીએ. ત્રીજી પ્રવૃત્તિમાં આપણે બે બીકર લેવાના છે. બે બીકરમાં પહેલા બીકરમાં આપણે ગરમ પાણી લેવાનું છે અને બીજા બીકરમાં ઠંડુ પાણી લેવાનું છે. હવે જે ગરમ પાણી છે એમાં પોટેશિયમ પરમેંગેનેટના સ્ફટિકનો એક કણ, બે બે કણ આપણે ઉમેરીએ અને આ બાજુ બીજા બીકરમાં જે ઠંડુ પાણી રાખેલ છે એમાં આપણે બે કણ પોટેશિયમ પરમેંગેનેટના ઉમેરીએ. તો થોડો સમય થશે તો આપણે જોવા મળશે કે પેલા બીકર કે જેમાં ગરમ પાણી છે તેમાં ઉપરથી જોઈએ તો તેમાં ઝડપથી તેના રંગમાં પરિવર્તન જોવા મળે છે. જ્યારે બીજું જે ઠંડુ પાણી ભરેલ બીકર છે તેમાં આપણને ઝડપથી રંગમાં પરિવર્તન જોવા મળતો નથી. તો આવું કેમ થાય છે એ આપણે હવે સમજીએ. હવે આ થવા પાછળનું કારણ છે ગતિ ઉર્જા. જે આપણે કણો લીધા હતા પોટેશિયમ પરમેંગેનેટના, એ કણ જો આ જ્યારે ગરમ પાણીમાં આપણે નાખીએ છીએ ત્યારે એ કણો છે ઉર્જા પ્રાપ્ત કરે છે. ઉર્જા પ્રાપ્ત કરે એટલે એની ગતિમાં વધારો થાય છે, એટલે કે તેની ગતિ ઉર્જા વધી જાય છે અને જેને કારણે તે ઝડપથી ગતિ કરવા લાગે છે.
અને સમગ્ર પાત્ર એટલે કે સમગ્ર બીકરમાં તે ઝડપથી પ્રસરી જાય છે. જ્યારે ઠંડા પાણીમાં આપણે પોટેશિયમ પરમેંગનેટના બે સ્ફટિક ઉમેર્યા ત્યારે ત્યારે તેના કણો જે છે તેને ઊર્જા મળતી નથી અને ઊર્જા ઓછી મળે એટલે તેના કણો છે એ ઓછી ગતિ કરે, એટલે કે ધીમી ગતિ કરે, જેને કારણે આપણને તેમાં રંગમાં ઝડપથી ફેરફાર થતો જોવા મળતો નથી. તો દરેકને આ દ્રવ્યના કણો ગતિશીલ છે એ બીજી લાક્ષણિકતા સમજાણી હશે.
હવે આપણે પ્રસરણની વ્યાખ્યા જોઈએ. એક દ્રવ્યના કણો વચ્ચેની ખાલી જગ્યામાં બીજા દ્રવ્યના કણો ગોઠવાય છે. આ પ્રકારે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવાય? પ્રસરણ કહેવાય. આ વ્યાખ્યા છે એ દરેકે યાદ રાખવાની છે. હવે આપણે દ્રવ્યના કણોની ત્રીજી લાક્ષણિકતા જોઈએ. ત્રીજી લાક્ષણિકતા છે દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. આ લાક્ષણિકતા આપણે પ્રવૃત્તિ દ્વારા કરીએ. પ્રવૃત્તિ છે એ આપણે મેદાનમાં કરવી પડશે. સૌપ્રથમ આપણે જૂથ બનાવીએ. પહેલા જૂથનું નામ એ જૂથ. આ જૂથમાં બાળકોને એકબીજાને પાછળની બાજુએથી હાથ પરોવી પકડ પકડવાના છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે બીજું જૂથ બી, જે એકબીજાના હાથ પકડીને સાંકળનું નિર્માણ કરશે. ત્રીજું જૂથ સી, જે એકબીજા સાથે માત્ર આંગળીના ટેરવાના સ્પર્શથી સાંકળ રચશે. અને ચોથું, જે છેલ્લું જૂથ છે, જેનું નામ છે ડી જૂથ, જે આપણા આ ત્રણેય જૂથને તોડવાનો પ્રયત્ન કરશે, એટલે કે જૂથ એ, જૂથ બી અને જૂથ સીને તોડવાનો પ્રયત્ન કરશે જૂથ ડી. અને આ જૂથ ડી છે એ શક્ય તેટલા નાના જૂથ બનાવવાનો પ્રયત્ન કરશે. તો આપણે સરળતાથી કહી શકીએ કે જૂથ ડી છે તે સરળતાથી જૂથ સીને તોડી શકશે અને જૂથ એને સરળતાથી તોડી શકશે નહીં. આમ આપણે કહી શકીએ કે જૂથ એ એકબીજાને મહત્તમ બળથી જકડી રાખે છે. હવે બીજી પ્રવૃત્તિ કરીએ. આ પ્રવૃત્તિમાં આપણે લોખંડની ખીલી, ચોકનો ટુકડો અને રબર બેન્ડ લેવાની છે. હવે આ ત્રણેય દ્રવ્ય એટલે કે વસ્તુઓને હથોડી વડે તોડવાનો પ્રયત્ન કરીએ તો ચોક સરળતાથી તૂટી જાય છે, પરંતુ લોખંડની ખીલીના કણો એકબીજા સાથે પ્રબળ બળથી જકડાયેલા છે.
તેથી લોખંડની ખીલીને સરળતાથી તોડી શકાય નહીં. હવે આપણે ત્રીજી પ્રવૃત્તિ કરીએ. આ ત્રીજી પ્રવૃત્તિમાં આપણે એક પાત્રમાં પાણી લેવાનું છે અને પાણીને આંગળી વડે કાપવાનું છે, એટલે કે પાણીની સપાટીને ઉપરથી આપણે આંગળી વડે કાપવાનું છે. તો શું તે પાણીની સપાટી આપણે કાપી શકીશું? નહીં કાપી શકીએ, કારણ કે પાણીના અણુઓ છે એકબીજા સાથે જોડાયેલા હોય છે, જેને કારણે આપણે આંગળી વડે પાણીની સપાટીને કાપી શકીએ નહીં. તો આ દ્રવ્યના કણોની ત્રીજી લાક્ષણિકતા દરેકને સમજાણી હશે. આશા રાખું કે દ્રવ્યના કણોની આ લાક્ષણિકતા જે ત્રણ આજે જોઈ એ દરેકને સમજાણી હશે. Thank you.